સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ JoJo એપ ઉપર આવનારી અપકમિંગ ગુજરાતી ફિલ્મોનું એક ટીઝર JoJo એપ દ્વારા રિલીઝ કરવામાં આવ્યું છે અને આ JoJo એપ ઉપર આવનારી આ ગુજરાતી ફિલ્મો આપ સૌને ફ્રીમાં જોવા મળશે. તેની જાહેરાત પણ JoJo એપ દ્વારા કરી દેવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેમાં JoJo એપ ઉપર સાત માર્ચ બે હજાર પચીસના રોજ લકીરો ફિલ્મ રિલીઝ થઈ છે. આ ફિલ્મ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ છે, જેમાં રોનક કામદાર, દીક્ષા જોશી જોવા મળ્યા છે અને લકીરો ફિલ્મ JoJo એપ ઉપર આપ સૌને ફ્રીમાં જોવા મળવાની છે. તે પછી JoJo એપ ઉપર તેર માર્ચ બે હજાર પચીસના રોજ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ધરતી કરે પોકાર આ ફિલ્મ રિલીઝ થવાની છે. પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને આ ફિલ્મ આપ સૌને ફ્રીમાં જોવા નહીં મળે. આ ફિલ્મ માટે આપ સૌએ પૈસા ચૂકવવા પડશે. હજુ આ ફિલ્મ જોવા માટે આપ સૌએ કેટલા રૂપિયા ચૂકવવા પડશે તેની એનાઉન્સમેન્ટ થઈ નથી, પણ તેર માર્ચે આપ સૌને આ ફિલ્મ JoJo ગોલ્ડ ઉપર જોવા મળવાની છે. તેની જાહેરાત JoJomovies દ્વારા કરી દેવામાં આવી છે. તે પછી ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ મયુર ચૌહાણની કોમેડી ડ્રામા ફિલ્મ hahakar JoJo એપ ઉપર રિલીઝ થવાની છે અને આ ફિલ્મ પણ આપ સૌને ફ્રીમાં નહીં જોવા મળે અને હાહાકાર ફિલ્મ જોવા માટે પણ આપ સૌએ પૈસા ચૂકવવા પડશે. આ ફિલ્મ પણ શરૂઆતમાં રેન્ટ ઉપર રિલીઝ થવાની છે. તે પછી JoJo એપ ઉપર આવનારી બે હજાર ચોવીસની સુપરહિટ ગુજરાતી ફિલ્મ એટલે કે યશ સોનીની Fakt purso mate ફિલ્મ પણ JoJo એપ ઉપર આવવાની છે. હજુ આ ફિલ્મના ઓટીટી રિલીઝ ડેટની જાહેરાત થઈ નથી, પણ JoJo એપ ઉપર આ ફિલ્મ પર એક્સક્લુઝિવ જોવા મળશે, એટલે કે Fakt purso mate ફિલ્મ. આ ફિલ્મ જોવા માટે પણ આપ સૌએ પૈસા ચૂકવવા પડશે. આમ JoJo એપ ઉપર આવનારી આ અપકમિંગ ગુજરાતી ફિલ્મો આપ સૌને આ પ્રમાણે જોવા મળવાની છે. તો આપ સૌ JoJo એપ ઉપર આવનારી આ ગુજરાતી ફિલ્મો જોવા માટે પૈસા ચૂકવશો કે આ ફિલ્મને Free થવાની રાહ જોશો તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.